તો મિત્રો, સાવધાન ગુજરાત, એક સાથે બે બે સિસ્ટમો સક્રિય અને મિત્રો, હવામાન વિભાગની સૌથી મોટી આગાહી સાથે સાથે તારીખ 10થી લઈને 15 દરમિયાન વરસાદ અને પવન સાથે ભારે પવન ફૂંકાવાની શક્યતા. મિત્રો, હાલની આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર એક સાથે બે બે સિસ્ટમો સક્રિય અને સાથે સાથે હવામાન વિભાગની સૌથી મોટી આગાહી. અહીં મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ એ મુજબ તારીખ 11થી લઈને 15 દરમિયાન રાજ્યની અંદર આવું બનવાની શક્યતાઓ સાથે આ ઉપરાંત ભારે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, હાલની આપણે વાત કરીએ તો હવામાન વિભાગની સૌથી મોટી આગાહી અનુસાર ભારે પવન ફૂંકાવાની સાથે સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત જેની અંદર મિત્રો, આપણે વાત કરીએ તો 41થી લઈને 61 પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત આ પવનની સાથે સાથે મધ્યમ વરસાદની પણ હાલ પૂરેપૂરી સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ હવામાન વિભાગે સૌરાષ્ટ્ર, કચ્છના પણ અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોની આપણે વાત કરીએ તો રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ તેમજ અમરેલી, ભાવનગર વગેરે વિસ્તારોમાં પણ મિત્રો, સામાન્ય વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. બીજી બાજુ ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર તાપમાનમાં મિત્રો, પારો નીચો ગયો હોવાનું અહેવાલો મળી રહ્યા છે. તેમજ આગામી દિવસોની અંદર ફરી વખત ગરમીમાં વધારો જોવા મળી શકે છે. તો આગામી સમયની અંદર આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર વાતાવરણની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે, જેની અંદર 10 મેના રોજ શનિવારે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, વલસાડ વગેરે વિસ્તારોની અંદર પણ મિત્રો, આપણે વાત કરીએ તો વાદળછાયા વાતાવરણ સાથે પવન ફૂંકાવાની સાથે સાથે વરસાદની આગાહી હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો, આજની આપણે વાત કરીએ તો વરસાદનું જોર જે છે એ ઘટવાની શક્યતાઓ રહેલી છે. જો કે રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. માવઠાની અસરની થતાં રાજ્યની અંદર તેમજ ધીમે ધીમે હવે બીજી બાજુ તાપમાનમાં વધારો જોવા મળશે અને ધીમે ધીમે ગરમીનો પ્રારંભ પણ જોવા મળી શકે છે. આ ઉપરાંત હવામાન વિભાગની સૌથી મોટી આગાહી અનુસાર છેલ્લા 3 દિવસથી મિત્રો, વરસાદ નોંધાયો હોવાનું અહેવાલો પણ મળી રહ્યા છે. આ સાથે સાથે વરસાદની આગાહીની વાત કરીએ બીજી બાજુ તો અરવલ્લી, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, કચ્છ, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ભરૂચ, ખેડા, સુરત, નવસારી, ભાવનગર, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ મિત્રો, વરસાદની આગાહી સાથે પવન ફૂંકાવાની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથમાં પણ મિત્રો, વરસાદની સાથે સાથે પવન ફૂંકાવાની પણ હાલ શક્યતાઓ જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાશે. આ સાથે સાથે પવનની તીવ્રતાની આપણે વાત કરી કે મુજબ વાવાઝોડા જેવું પવન ફૂંકાઈ શકે છે. તેમજ મોટાભાગના વિસ્તારોની અંદર પણ તાપમાનમાં વધારો જોવા મળશે અને સાંજ દરમિયાન તાપમાનમાં વાતાવરણમાં પલટો આવીને સાથે સાથે તાપમાનમાં ઘટાડો જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો, વાદળો સાથે પવનની ગતિ પણ બદલાશે અને ભારે પવન પણ શરૂ થાય એવું હાલ અનુમાન લગાવવામાં પણ આવી રહ્યું છે. સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાવાની હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો, હવામાન વિભાગની એક અંદાજ મુજબ વરસાદની આપણે શક્યતાઓની વાત કરીએ તો આઈએમડીએ જણાવ્યા અનુસાર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, અમદાવાદ, તાપી, ભરૂચ, અમરેલી વગેરે જિલ્લાઓની અંદર મિત્રો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે અને પવનમાં પણ વધારો ઘટાડો જોવા મળી શકે છે. તો બીજી બાજુ અલગ અલગ રાજ્યોની અંદર અલગ અલગ વિસ્તારોમાં વીજળી સાથે પણ વરસાદ અને ઝડપી પવનો પણ ફૂંકાવાની શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, સાવધાન ગુજરાત, એક સાથે બે બે સિસ્ટમો સક્રિય અને મિત્રો હવામાન વિભાગની સૌથી મોટી આગાહી, સાથે સાથે તારીખ 10થી લઈને 15 દરમિયાન વરસાદ અને પવન સાથે ભારે પવન ફૂંકાવાની શક્યતા. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો આવો જ સાથ અને સહકાર પણ આપતા રહેજો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.